સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવારના ટેકેદારો અને સુરતના મુખ્ય ચૂંટણી અધિકારી તથા સુરત કલેક્ટર સામે કોંગ્રેસે અશોક પીપળે થકી એડવોકેટ ઝમીર શેખ મારફતે પોલીસ કમિશનરને અરજી કરી છે. સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ત્રણ ટેકેદારોએ પોતે ટેકેદાર તરીકે સહી ન કરી હોવાની એફિડેવિટ કરતા કોંગ્રેસના ઉમેદવારનો ફોર્મ રદ થયો હતો, જેને લઈ કોંગ્રેસ પક્ષ દ્વારા તેમના નેતા અશોક પીપળે થકી એડવોકેટ ઝમીર શેખ મારફતે સુરત પોલીસ કમિશનરને અરજી કરાઈ છે, જેમાં નિલેશ કુંભાણીના ત્રણ ટેકેદારો કે જેઓએ એફિડેવિટ કરી કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ કરાવ્યું હોય તેઓ સામે તટસ્થ તપાસની માંગ કરી છે.
અશોક પીપળે કોંગ્રેસ પક્ષ તરફથી એમણે એક ફરિયાદ કરી છે પીપળે સાહેબે, અને એ ફરિયાદમાં અમે તાત્કાલિક એફઆઈઆર રજિસ્ટર કરવાની માંગ કરી છે. અમારી માંગ એવી છે કે કોગ્નેઝેબલ ગુનો છે, તાત્કાલિક એફઆઈઆર રજિસ્ટર થાય અને એફઆઈઆર રજિસ્ટર થયા પછી તપાસ થવી જોઈએ.
ખાસ કરીને કઈ રીતની આખી તપાસ થવી જોઈએ અને કઈ રીતનો ગુનો દાખલ થવો?
આમાં જે ત્રણ ટેકેદારો છે એમણે ડેપ્યુટી કલેક્ટર સાહેબ ઓલપાડ પ્રાંતમાં જઈને પ્રમાણપત્ર મેળવેલું, પર્સનલી ગયેલા, કારણ કે એ ટેકેદાર તરીકે એમણે સહી કરી છે અને એ સર્ટિફિકેટ વગર એ ટેકેદાર તરીકે સહી ન કરી શકે. તો ડેપ્યુટી કલેક્ટર કલેક્ટર ઓલપાડ પ્રાંત અને નાયબ પુરવઠા અધિકારી અથવા પુરવઠા અધિકારી જે છે એમની કચેરીમાં જઈને એક ટેકેદારે પ્રમાણપત્ર મેળવેલું છે. એ પર્સનલી જઈને મેળવેલું પ્રમાણપત્ર છે. તો જ્યારે કલેક્ટર સાહેબના સબોર્ડિનેટ ઓફિસરે પ્રમાણપત્ર આપ્યું હોય તો કલેક્ટર સાહેબ ના નહીં પાડી શકે કે આ સિગ્નેચર એની નથી. દરખાસ્ત કરનાર તરીકે એની સહી છે અને દરખાસ્ત કરવા માટે જ આ પ્રમાણપત્ર એણે મેળવેલું.